નમસ્કાર દર્શક મિત્રો, આપ જોઈ રહ્યા છો સીડી ન્યૂઝ ચેનલ ધ્રાંગધ્રા. હું જયસિંહભાઈ પઢિયાર. આજે તારીખ પંદર એક બે હજાર પચીસને દિવસે બાવળીથી કોંઢ જતા રસ્તા ઉપર અકસ્માત થયો છે તેના માહિતી મળી રહી છે. ત્યારે નાળધ્રી ગામના બે દેવી પૂજક યુવાનો ધ્રાંગધ્રાથી નાળધ્રી જઈ રહ્યા હતા, ત્યારે બાવળી વટતા કોંઢના રસ્તે સામે આવી રહેલી એક કાર, જેનો નંબર જીજે તેર સી બી બાસઠ બાવીસના ડ્રાઈવરે મોટરસાઇકલને હડફેટે લઈ અકસ્માત કરેલ હતો, જેમાં મોટરસાઇકલ નંબર જીજે તેર બી ડી અડતાલીસ ચોવીસના ડ્રાઇવિંગ કરી રહેલા પિન્ટુભાઈ સામુભાઈ દેવી પૂજક, ઉંમર વર્ષ બાવીસનું કરુણ મૃત્યુ થયું છે અને તેમની સાથે તેમના પાછળ બેઠેલા વિપુલભાઈ ખોડાભાઈ ઘાયલ થઈ ગયા. ત્યારે તેઓને ધ્રાંગધ્રા સરકારી હોસ્પિટલ ખાતે લાવવામાં આવ્યા હતા અને વધુ સારવાર માટે સુરેન્દ્રનગર હોસ્પિટલ ખાતે ખસેડવામાં આવ્યા છે. ધ્રાંગધ્રાથી કોંઢ રોડ પર જતા બાવળીથી આગળ અને કોંઢની વચ્ચે આ ગોઝારો અકસ્માત થયો છે, જેની જાણ થતાં ધ્રાંગધ્રા તાલુકા પોલીસ તાત્કાલિક સ્થળ પર ધસી ગઈ હતી અને મૃતક યુવાનને પોસ્ટમોર્ટમ અર્થે ધ્રાંગધ્રા સિવિલ હોસ્પિટલ લાવવામાં આવ્યો છે. આભાર.